એક મિનિટ, હવે હું પૂછતો જઈશ. મોટા ભાઈ, તમે અત્યારે khoja મુસ્લિમ,
આ મુસ્લિમ khoja ઠક્કર જ કહેવાય એમ
તમે ઠક્કર હતા
હતા ને, હજી બી લોકો અમને ઠક્કર તરીકે જ માને છે.
અને શું નામ કીધું તમારું?
મોભાણી બરકત અલી છગનભાઈ, મેં તમને આધાર કાર્ડ બતાવ્યું.
નહીં નહીં નહીં, સારું લાવો બતાવો. બરાબર. હવે મોટાભાઈ, આટલું તમારામાં ઇન્ટરેસ્ટ મેં એટલે લીધો કે khoja લોકો સાથે મારે ઘણા રિલેશન છે વડોદરામાં.
હમ
એ લોકો ઘરમાં દીવો રાખે છે, કલમા બી પડે છે.
દીવાબત્તી થાય છે તમારે?
એ તમારી વાત સો ટકાની સાચી.
જો આમ છગન અલી નામ છે, છગનભાઈ, આ લોકો છગન અલી લખ્યું, છગનભાઈ નામ છે.
હવે
મારું નામ બરકત અલી. ફોટામાં જુઓ, આગળ ફોટામાં મોભાણી બરકત અલી,
મોભાણી બરકત અલી, એટલે આપણે મુસલમાન કઈ રીતે બન્યા હતા?
બરાબર.
તલવારની અણીએ તમારા બાપ દાદાઓને કલમા પઢાયા હતા.
હા,
મોટા ભાઈ, હવે હું તમને કહું.
હવે હિન્દુ લોકો અમારે હારે વ્યવહાર રાખે નહીં, કોઈ પોતાની દીકરી આપે નહીં, કારણ કે વટલાઈ ગયા અમે, અમારા વડવા વટલાઈ ગયા.
હા હા હા
હવે અમારા મુસ્લિમ કોમમાં જન્મ થયો તે પ્રમાણે અમારે વર્તવું પડે.
હા હા
પણ અમારે અમારું લોહી છે ને મૂળ હિન્દુનું ને, એટલે અમારા ઘરમાં દીવાબત્તી થાય માતાજીના. મારા શાળાના કાંઠે માતાજી આવે છે, પૂછપરછ કરીએ છીએ, હાજરી આવે છે.
હા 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 હા,
હું તો શું કે આ રવિવારને સામે રવિવારે માંડવો છે માતાજીનો, હું તમને આમંત્રણ આપું, તમે આવો લીંબડી.
ચોક્કસ ચોક્કસ. હવે મોટાભાઈ, મારા માટે તો સરપ્રાઈઝ હતું જ, પણ તમને સરપ્રાઈઝ હું આપું.
મારો નંબર લખી લો.
ક્યારના તમે કીધું ને કે અમે ઠક્કર lohana કહેવાઈએ અને મોભાણી સરનેમ છે, હું ઠક્કર છું, એટલે મેં તમારામાં આટલો ઇન્ટરેસ્ટ લીધો.
હા, સરસ.
મારી નૂક કાર્યા છે અને ખરેખર તમને મળીને બહુ જ આનંદ થયો. ભલે મુસલમાન કે હિન્દુ કે વટલાયા મજબૂરી આ તે એનાથી કંઈ નહીં, પણ બહુ આનંદ થયો તમને મળીને.
એવું કંઈ નથી,
અને થોડુંક મનના એક ખૂણે દુઃખ બી થયું કે જે મૂળિયા આપણા વિખરાતા હોય છે ને, ત્યારે માણસને નહીં કીધું કે હિન્દુમાં બેટી વ્યવહાર રહે નહીં ને આ પકડીને ચાલવું પડે.
કોઈ આપે જ નહીં યાર. એક વસ્તુ અમારે કહું તો છું કે અમારા ઘરમાં માતાજીના બધા ઓલા કામ બંધ કરી દેવા પડે, દીવા ફોટા કાઢી નાખવા પડે, કારણ કે મારા ઘરથી મરી ગયા એટલે મારે રોટલા માટે રોટલા ના આપે.
એટલે હમ નહીં રડો, નહીં રડો મોટાભાઈ,
એટલે એટલે મુસલમાનમાં લગ્ન કરવા પડે. મુસલમાનમાં આપણે શું છે, દાઢી રાખવી પડે, નમાજ પડવી પડે.
નહીં રડો નહીં મોટાભાઈ, પ્લીઝ. આ બધા જે થઈ ગયેલું છે આઝાદી પહેલાંનું કે એ વખતનું, નહીં રડો પ્લીઝ,
મારા રોટલા તો નથી, બોલો,
નહીં રડો, નહીં રડો.
રોટલા માટે લગ્ન કરવા પડે. ધર્મ ટકા મોજા મોજા થઈ ગયો, બોલો. ધંધો હાલતો હતો, એટલું ખરાબ પોઝિશન. બોલો શું છે કે માતાજીને પૂછતા હતા કે રસ્તો નહીં પડતો હતો. હવે ઘરમાં મટન ધંધા મટન ખાવું પડે બૈરાના હિસાબે, તો માતાજી રિહાણા છે.
નકર અમારા ઘરમાં આવું બધું થતું જ નહોતું, કારણ કે અમારે ઘોઘા બાપા પૂજાય છે, મજબૂરી છે.
ચાલો, જે બી હોય, નહીં રડો મોટા ભાઈ, પ્લીઝ. હા, પાણી.
મારા ખિસ્સામાં પાંચ પાંચ હજાર દસ હજાર હતા, ત્યારે મારા ખિસ્સામાં પચાસ રૂપિયા નથી હું સમજી પણ નકર હું લોકોને હેલ્પ આપતો હતો. આજે મારે તમારી પાસે હેલ્પ માંગવી પડી કે નહીં
માલિક કરશે, નહીં દુઃખ લગાડો કઈ.
જ્યાં સુધી મારું અસલ બૈરું હતું ને ત્યાં સુધી મારી શાંતિ હતી, કારણ કે એ માતાજીનું સ્મરણ કરતી હતી, ઘરમાં દીવાબત્તી થતા હતા.
ચાલો, કઈ વાંધો નહીં,
હવે એ મરી ગઈ એટલે પછી મારે મુસલમાનો આખો લાવવું પડે છે.
ચિંતા નહીં કરો, થઈ જશે, હવ સારું થશે.
તમે આવજો લીમડી માતાજીનો મારો રોજ અમારો નંબર લખી લો.
ચોક્કસ ચોક્કસ.
આ રવિવારનું.